તો જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીકર ગામે બલિદાનની ઘટના બની. રજા ઉપર આવેલ આર્મી જવાન ભરતભાઈ ભેટરિયાએ ઓઝત નદીમાં ડૂબતા ત્રણ યુવકોને બચાવવા જતા પોતાનો જીવ ગુમાવ્યો. ત્યારે તેમના વતન ટીકર ગામે આર્મી બટાલિયનના જવાનો, નિવૃત્ત સૈનિકો, પરિવારજનો અને ગ્રામજનો દ્વારા તેમને સન્માન અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. શહીદ ભરતભાઈની અંતિમ વિધિમાં કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ધારાસભ્ય અરવિંદ લાડાણી સહિતના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વંથલી તાલુકાના ટીકર ગામના વતની ભરતભાઈ ભેટારિયા છેલ્લા સોળ વર્ષથી ભારતીય સેનામાં ફરજ બજાવતા હતા. તે એક મહિના પહેલા જ રજા પર વતન આવ્યા હતા. ત્યારે ભરતભાઈ બાવીસ તારીખના રોજ બપોરના સમયે અ, ટીકર નજીક જે ઓઝત નદી આવી છે તે તેની પર ગયા હતા. તે સમયે નદીમાં તે નાહવા પડેલા યુવકોમાંથી ત્રણ યુવકો ડૂબતા હતા. તેને બચાવવા આ આર્મી જવાન ભરતભાઈ ભેટરિયાએ ડૂબતા ત્રણેય યુવકોને સફળતાપૂર્વક બચાવી લીધા હતા. જો કે આ દરમિયાન તે પોતે ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને બચાવવાના તેઓને ઘણા પ્રયત્નો કરવા છતાં તેમનું અવસાન થયું હતું. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક તંત્રને જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગની ટીમે તરવૈયા અને તંત્ર દ્વારા આર્મીમેનની શોધખોળ શરૂ કરી હતી. ત્યારે અઢાર કલાકની ભારે જહેમત બાદ આર્મી જવાન ભરતભાઈનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો અને સેનાના જવાન આ ભરતભાઈ ભેટરિયાના પાર્થિવ દેહને લશ્કરી સન્માન અને અદબ સાથે સલામી આપીને અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યા હતા. હિરેન મેનપરા સાથે CHAKRAWAT NEWS, Junagadh.